નમસ્કાર. સો આપણે દરેક સન્ડે મળીશું અને સન્ડે શું કરીશું? કરંટ અફેર કરીશું. કરંટ અફેર કઈ કઈ એક્ઝામમાં કામ લાગશે? તો દરેક જે આવનારી એક્ઝામ છે, જેમ કે ડીવાયએસઓ પ્રિલિમ્સ આવે છે, એના પછી રેવેન્યુ તલાટીની પ્રિલિમ્સ આવે છે, સીસી આજે અનાઉન્સ થઈ છે કે પાંચ હજાર આવવાની છે, તો એના માટે પણ આ કામ લાગી શકે છે. એના સિવાય બીજી પણ કોઈ પણ એક્ઝામ આવે નાની મોટી એએમસી ને બધી, એમાં પણ તમને આ કરંટ અફેર કામ લાગશે. દરેક સન્ડે મળીશું અને સન્ડે આપણે શું કરીશું? મંડેથી સેટરડે સુધી જેટલા પણ કરંટ અફેરના ટોપિક હશે એ બધા અહીંયા આપણે ઇન્ક્લુડ કરી દઈશું અને પછી મંથલી એક આપણે લેક્ચર લઈ લઈશું કે આખા મંથમાં કંઈ આપણાથી છૂટી ગયું હોય તો એને પણ ઇન્ક્લુડ કરી દઈશું. એટલે આપણે બહુ ક્રિસ્પ રીતે કરવાનું છે. જેમ કે અહીંયા આજે આખા વીકના સત્તર કે અઢાર મુદ્દા છે, તો સત્તર કે અઢાર મુદ્દા મને લાગે છે ત્યાં સુધી ત્રીસ કે પાંત્રીસ મિનિટમાં કમ્પ્લીટ થઈ જશે. એટલે તમારે વધારેમાં વધારે ત્રીસ કે પાંત્રીસ મિનિટ આપવાની છે. વધારે મેક્સિમમ કદાચ થશે તો ચાલીસ મિનિટ થશે, એનાથી વધારે હું નહીં કરીશ, બરાબર? જોઈએ છે હવે પછી એ કેટલું થાય, કારણ કે મને અહીંયા ટાઈમ નથી દેખાતો. એટલે પછી તમારે આ પીડીએફ છે, પીડીએફ તમને એપ્લિકેશનમાં મળી જશે. એપ્લિકેશનના કરંટ અફેરનો આખો એક સેક્શન છે, એક સેક્શનની અંદર તમને ડેટ સાથે મળી જશે કે ત્રીસ જૂનથી પાંચ જુલાઈની એક પીડીએફ હશે, એ રીતે છ જુલાઈથી તેર જુલાઈની એક પીડીએફ હશે, એ રીતે તમને મળતી હશે મળતી રહેશે, બરાબર? વન બાય વન આપણે કરંટ અફેર જોશું અને અહીંયાથી જે વસ્તુ કહેવામાં આવે કે આ એમપી છે, આ મોસ્ટ આઈએમપી છે, આ એટલું બધું કંઈ કામનું નથી, તો એ પ્રમાણે તમારે કરવાનું છે બધી વસ્તુ. ચલો, ફર્સ્ટ મુદ્દો છે ભારતની એસડીજી સિદ્ધિ. ભારતની એસડીજી એટલે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ. હવે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલની સિદ્ધિ મેળવી છે, કોના આધારે નક્કી થશે? તો કોઈ રિપોર્ટ આવશે, કોઈ આપણે એનાલિસિસ કરશું તો એના આધારે નક્કી થશે કે આ સિદ્ધિ મેં મેળવી છે. તો એના માટેનો એક રિપોર્ટ પ્રકાશિત થયો છે, એ રિપોર્ટનું નામ છે National Indicator Framework Progress Report. હવે આને ટૂંકમાં એનઆઈએફ કહેવાય છે. તો કોની યાદમાં આ રિપોર્ટ બનાવવામાં આવે છે? તો મહાલનોબિસની યાદમાં બનાવવામાં આવે છે, બરાબર? અને કયા દિવસે? તો આંકડાશાસ્ત્ર દિવસે આ પ્રકાશિત થયો હતો. હવે આપણે યાદ શું રાખવાનું છે? તો યાદ ખાલી એટલું રાખવાનું છે કે National Indicator Framework Progress Report છે, એમાં નોર્મલી શું બધી વસ્તુ આવશે? તો સામાજિક સુરક્ષા, શિક્ષણ, કૃષિ, વન આવરણ, ટેકનોલોજી, આ બધી બાબતો આવશે અને બધામાં આપણું સારું પ્રદર્શન હશે ત્યારે જ આપણે કંઈ સિદ્ધિ મેળવી હશે. તો સામાજિક સુરક્ષામાં બાવીસ ટકાથી ચોસઠ ટકા થયું છે. ઉચ્ચ શિક્ષણના નોંધણી એટલે કે એનરોલમેન્ટ રેશો ત્રેવીસ પોઈન્ટ સાત ટકાથી ઓગણત્રીસ પોઈન્ટ પાંચ ટકા થયો છે. કૃષિમાં જીવીએ એટલે કે ગ્રોસ વેલ્યુ એડેડ એકસઠ હજાર બસો સુડતાલીસથી ચોરાણું હજાર એકસો દસ થયું છે. વન આવરણ એકવીસ પોઈન્ટ ચોત્રીસથી એકવીસ પોઈન્ટ છોતેર થયું છે. અને બીજી વસ્તુ એક યાદ રાખવાની છે કે ગોલ સ્ટાર્ટ નામની એપ્લિકેશન કોની સાથે સંકળાયેલી છે? તો આ એનઆઈએફ પ્રગતિ રિપોર્ટ સાથે સંકળાયેલી છે. બે વસ્તુ ખાલી યાદ રાખવાની કે એનઆઈએફ પ્રગતિ રિપોર્ટમાં ભારતે કેવું પરફોર્મન્સ કર્યું છે? સારું કર્યું છે, બરાબર? બધી જગ્યાએ એમાં કયા કયા વસ્તુ અંદર એડ થાય છે? સામાજિક સુરક્ષા, શિક્ષણ, કૃષિ, વન આવરણ અને ટેકનોલોજી. અને એક એપ્લિકેશન છે, એનું નામ છે ગોલ સ્ટાર્ટ. તો ગોલ સ્ટાર્ટ એપ્લિકેશન આ રિપોર્ટ સાથે સંકળાયેલી છે. સોરી, સેકન્ડ છે કરી કરિયાચલ્લી ટાપુનું પુનઃસ્થાપન. હવે આ ટાપુ છે એ આવ્યો છે તમિલનાડુમાં, તો આપણે અહીંયાથી બે વસ્તુ યાદ રાખવાની કે આ ટાપુ કરિયાચલ્લી ટાપુનું પુનઃસ્થાપન થયું છે ને બહુ બધી ન્યૂઝમાં હતું એટલા માટે ના કોણે એની પહેલ કોણે શરૂ કરી છે? તો ટીએન સોળ નામનું પહેલમાં આ ટાપુનું પુનઃસ્થાપન થયું છે. હવે ટાપુનું પુનઃસ્થાપન એટલે શું? જેમ કે હું તમને કહ્યું કે આ ટાપુ છે, માની લો કે આ ટાપુ છે અને આજુબાજુ બધી જગ્યાએ પાણી છે. ટાપુ એટલે મિનિંગ એ જ થયો, આજુબાજુ પાણી. હવે આબોહવા પરિવર્તન થશે, આબોહવા પરિવર્તન થશે એટલે શું થશે? ગરમીનું પ્રમાણ કદાચ વધે અથવા તો ઋતુ ઋતુ જે ચક્ર, ઋતુનું ચક્ર છે આખું બદલાઈ જશે. તો એને લીધે શું થશે? આ જે ગરમીનું પ્રમાણ વધે છે તો પાણી છે, પાણીનું સ્તર છે, પાણીના જે અણુ છે ગરમીને લીધે પાણીના અણુ દૂર ફેંકાશે. જેમ કે પહેલાં કદાચ પાણીના અણુ આવી રીતે હશે તો એના પછી પાણીના અણુ આ રીતે દૂર ફેંકાશે. દૂર ફેંકાશે એટલે શું થશે? પાણીનું વિસ્તરણ થશે. અને પાણીનું વિસ્તરણ થાય, ધારો કે માનો કે આ ગ્લાસ છે, આ ગ્લાસની અંદર તમારું પાણીનું વિસ્તરણ થશે તો ગ્લાસની અંદર શું થશે? પાણીનું લેવલ વધશે. તો એ જ રીતે દુનિયાની અંદર દરિયાનું લેવલ વધે છે. હવે આ ટાપુનું લેવલ પહેલાં અહીંયા હતું, પછી વધીને અહીંયા થઈ ગયું. આનો મિનિંગ શું છે કે આટલી જગ્યા જે વાપરવાની હતી એ જતી રહી. બીજી વસ્તુ કે પાણીનું પ્રમાણ વધે છે એના લીધે ધોવાણ પણ વધે છે. ધોવાણ વધે એટલે અહીંયા નીચેનો ભાગ છે, નીચેનો ભાગ ધોવાઈ જશે, એના લીધે ત્યાં કોઈ પણ વસ્તુ પોસિબલ નહીં થાય. તો બે, એક ધોવાણ વધશે અને એક પાણીનું સ્તર વધશે, એટલે ટાપુ છે, ટાપુ ધીમે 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 એની જગ્યા ઓછી થતી જશે. હવે એનું શું કરવાનું છે? પુનર્સ્થાપન કરવાનું છે. પુનર્સ્થાપન એટલે શું કે એનો પ્રદેશને વધારવાનું છે અલગ અલગ ટેકનિક વાપરીને. આ તમને સમજ પડી હશે. તો એક ટાપુનું નામ છે કરિયાચલ્લી ટાપુ. તો કરિયાચલ્લી ટાપુ કઈ જગ્યાએ આવ્યું છે? તમિલનાડુમાં. અને એ કયા પહેલની અંતર્ગત એનું પુનર્સ્થાપન થાય છે? ટીએન સોર, ટી એન સ્ટોર એનું નામ છે Tamil Nadu sustainably harnessing ocean resources. બરાબર. કોણ સહાય કરે છે? તો તમિલનાડુ તમિલનાડુ સરકાર અને વિશ્વ બેંક. એના સિવાય કંઈ આપણે યાદ રાખવાની જરૂર નથી. આઈઆઈટી મદ્રાસ પણ છે અને બધી વસ્તુ છે, પણ કંઈ યાદ રાખવાની જરૂર નથી. સમસ્યા શું છે મેં તમને કહી દીધું, બરાબર. ખાલી એટલું યાદ રાખવાનું, કરિયાચલી ટાપુ કઈ જગ્યાએ? તમિલનાડુમાં. કોના થકી, કઈ પહેલ થકી એનું પુનઃસ્થાપન થાય? ટીએન સોર. અને કોના થકી થાય છે? તો તમિલનાડુ સરકાર અને વિશ્વ બેંક. બરાબર. નેક્સ્ટ છે મિશન બોનેટ મકાક. હવે મકાક શું છે? મકાક એ એક પ્રકારના વાંદરાઓ છે. હવે આ કેરળમાં વધારે મળે છે અને ત્યાંનું એન્ડેમિક પ્રાણી ગણાય છે. એન્ડેમિક એટલે શું? ત્યાંનું સ્થાનિક, એને એન્ડેમિક કહેવાય ઇંગ્લિશમાં. એટલે ત્યાં જ મળે છે, બીજી જગ્યાએ નથી મળતું. હવે આ વાંદરાઓ ત્યાં કેરળના જે ખેડૂતો છે એના માટે બહુ મોટો ત્રાસ બની ગયા છે. કેમ? કારણ કે ખેતરમાં જે પણ પાક વાવ્યો હોય છે એને ખૂબ હાનિ કરી દે છે અને પાક તોડી નાખે છે, એને ખાઈ જાય છે. તો આ બધાને લીધે હવે આ પ્રોબ્લેમનું સોલ્યુશન તો કાઢવું પડશે. આ શું થયું? માનવ અને એનિમલ એટલે કે માનવ અને વન્યજીવ વચ્ચે સંઘર્ષ થયો. હવે આનું સોલ્યુશન કેવી રીતે કાઢવું પડે? તો આ જે મકાક છે, મકાકની પ્રજાતિને અટકાવવી પડશે. આ મકાકની પ્રજાતિને અટકાવવી પડશે. તો અટકાવીશું કેવી રીતે? તે એને આપણે નસબંધી કરી દેવાની.
નસબંધી કરી દેવાની. તો નસબંધી કરશો એટલે શું થશે? એની પ્રજાતિ અટકી જશે. કદાચ તમને ખબર હોય કે અમદાવાદમાં પણ એક એએમસી દ્વારા એક મિશન ચાલે છે કે જેમાં કૂતરાઓ છે, કૂતરાઓની નસબંધી કરવામાં આવે કે જેથી ત્રાસ ના વધે. તમે કદાચ જોજો અહીંયા ઘણા બધા કૂતરાઓના અહીંયા કાનમાં કાણા હશે, તો કાણા પાડેલા મિનિંગ શું છે કે એની નસબંધી થઈ ગઈ છે, તો એ પ્રજાતિ આગળ ના વધે. પણ અહીંયા સૌથી મોટી વસ્તુ શું છે કે જે મકાક છે એનું આયુસીએન સ્થિતિ કઈ છે? વલ્નરેબલ છે. વલ્નરેબલ એટલે શું કે નજીકના દશકમાં એ લુપ્ત થઈ શકે છે, એટલે કે અસુરક્ષિત છે. તો આ પણ બહુ મોટો પ્રશ્ન છે. આ એક ક્વેશ્ચન માર્ક બને કે જ્યારે માનવ અને વન્યજીવ વચ્ચે સંઘર્ષ થતો હોય અને એ જે વન્યજીવ હોય એ પોતે વલ્નરેબલ હોય, અસુરક્ષિત હોય, તો એને આપણે પ્રજાતિને રોકવી જોઈએ કે આપણે શું કરવું જોઈએ? તો અહીંયા કેરળની સરકારે કેરળ વન વિભાગ દ્વારા આ પહેલ શરૂ કરી છે, મિશન બોનેટ મકાક, એટલે કે મકાકને પકડી પકડીને નસબંધી કરવાની, બરાબર. નેક્સ્ટ ચોથું છે, ભારતની દરિયા કિનારાની લંબાઈમાં વધારો થયો છે. હવે મિનિંગ શું કહેવા માંગે છે? વધારો થયો એટલે શું આપણી દરિયા કિનારો વધી ગયો છે એવું નથી. માનો કે આપણો આ ગુજરાત છે, બરાબર, આ ગુજરાત છે. હવે હું દરિયા કિનારાની લંબાઈ જ્યારે માપું છું, અહીંયા ઘણા બધા આ રીતનું છે, આપણે નાની પેનથી આને આપણે ઝૂમ કરીએ. ચલો, આ જે પ્રદેશ છે એ આ રીતનો છે, બરાબર, આ રીતનો પ્રદેશ છે. હવે હું સ્કેલ માપીશ તો શું થશે? આ રીતે હું સ્કેલ સીધી માપી લઈશ. જો મારી પાસે નાની સ્કેલ હશે, મારી પાસે એટલે કે એના આંકા મોટા હશે, તો હું આ રીતે સીધું માપી લઈશ. તો સીધું માપી લઈશ એટલે મારું માપન શું આવશે? ઓછું આવશે, બરાબર. પણ હવે આને ઝૂમ કરું કદાચ કે આ આ રીતનું છે, બરાબર. મેં માપ્યું કઈ રીતે? મેં માપ્યું છે આ રીતે સીધું, એટલે મારી કદાચ લેન્થ પાંચ કિલોમીટર આવે. હું તમને એક્ઝામ્પલ આપું છું. પણ હું હવે એનાથી નાની સ્કેલ કરું છું. હવે હું માપીશ કઈ રીતે? હું હવે માપીશ આ રીતે, આ રીતે માપું છું. તો આનાથી મારી લેન્થ કેટલી આવી ગઈ? મારી લેન્થ મારી આવી ગઈ આઠ કિલોમીટર. તો દરિયો તો એટલો જ છે, પણ મારી જે લંબાઈ માપવાની ટેકનોલોજી છે એમાં મેં સુધારો કર્યો, એના લીધે આખા ઇન્ડિયામાં જે કોસ્ટ લાઇન છે, દરિયા કિનારે લંબાઈ છે, એમાં વધારો થયો છે. હવે કેટલો લંબાઈ લંબાઈમાં વધારો થયો? તો સાત હજાર પાંચસો સોળ કિલોમીટર હતો અને અગિયાર હજાર અઠ્ઠાણું કિલોમીટર થઈ ગયો છે. ઓગણીસો સિત્તેરમાં, છેલ્લે ઓગણીસો સિત્તેરમાં માપી હતી, એટલે ટોટલ પંચાવન વર્ષ જેવા થઈ ગયા. પંચાવન વર્ષ પછી માપી તો લગભગ લગભગ પાંચેક હજાર કિલોમીટર જેવો દરિયા કાંઠો વધી ગયો. હવે આખા દેશમાં સૌથી વધારે દરિયાકાંઠો કોની પાસે છે? તો આપણી પાસે જ છે, એટલે ગુજરાત પાસે જ છે. પહેલાં આપણે કહેતા સોળસો સોળસો કિલોમીટર, સોળસો કિલોમીટર. હવે સોળસો કિલોમીટર નથી, હવે કેટલો છે? ત્રેવીસો ને ચાલીસ કિલોમીટર, એટલે કે સાતસો કિલોમીટર, સાતસો ચાલીસ કિલોમીટર જેટલો દરિયા કિનારો વધ્યો છે. તો આ મેં તમને કીધું, જૂનો સ્કેલ શું હતો? વન જેમ પિસ્તાલીસ લાખ. નવો સ્કેલ શું છે? વન જેમ અઢી લાખ. એટલે કે સ્કેલ નાના થયા છે. કદાચ તમને ખબર હશે કે તમે અગિયાર બાર સાયન્સમાં જ્યારે પ્રયોગ કરવા જાઓ છો ફિઝિક્સમાં, ત્યારે વર્નેક્યુલર વર્નેક્યુલર સ્કેલ આવે છે. વર્નેક્યુલર સ્કેલ એટલે શું? આપણી સ્કેલથી પણ એના નાના નાના ભાગ આવશે. એટલે હું અહીંયા માપી શકું, મારી સ્કેલથી શું માપી શકું? Two point five centimetre. જ્યારે વર્નેક્યુલર સ્કેલથી હું શું માપી શકીશ? Two point five seven centimetre. તો આ એક ભાગ છે વધ્યો, એ શું કહેવાશે? એનો નાનો ભાગ કહેવાશે. તો આ રીતે એનું દરિયા કિનારાની લંબાઈ વધી છે. નેક્સ્ટ છે ગ્લોબલ જેન્ડર. આટલું યાદ રાખવાનું છે, બીજું કંઈ યાદ રાખવાની જરૂર નથી. ગ્લોબલ જેન્ડર ગેપ ઇન્ડેક્સ. હવે ગ્લોબલ જેન્ડર ગેપ ઇન્ડેક્સ કોણ બહાર પાડે છે? તો world economic forum W E F આ બહાર પાડે છે. આ ખૂબ પ્રચલિત ઇન્ડેક્સ છે, એટલે આપણા માટે કામનું છે. ખાલી આપણે એટલું યાદ રાખવાનું છે, ભારતનું સ્થાન આમાં કયું છે અને કોણ બહાર પાડે છે. તો ગ્લોબલ જેન્ડર ગેપ ઇન્ડેક્સ છે એ વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા બહાર પાડવામાં આવે છે અને ભારતનું સ્થાન એકસો એકત્રીસમું છે, બરાબર? એકસો અડતાલીસ દેશમાંથી એકસો એકત્રીસમું છે. હવે ગ્લોબલ જેન્ડર ગેપ એટલે શું? કે પુરુષ અને સ્ત્રી વચ્ચે કેટલો ગેપ છે એ, બરાબર? ઘટાડાનું કારણ શું છે? તો રાજકીય સશક્તિકરણમાં વધારો છે થયો છે. સંસદના મહિલાઓ ચૌદ પોઈન્ટ સાત ટકાથી ઘટીને તેર પોઈન્ટ સેવન્ટી નાઇન પર્સન્ટેજ થઈ છે, એટલા માટે આપણો નંબર પાછળ ગયો છે, બરાબર? મહિલા અનામતનો કાયદો તો આવ્યો છે, આપણે કહીએ તેત્રીસ ટકા, પણ એ હજી લાગુ નથી પડ્યો. લાગુ પડશે પછી આમાં નંબરમાં સારો એવો સુધારો થશે. ખાલી એટલું યાદ રાખવાનું, ગ્લોબલ જેન્ડર ગેપ ઇન્ડેક્સ અથવા તો વૈશ્વિક જાતિગત અંતર સૂચકાંક કોના દ્વારા? વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા. અને ભારતમાં એનું સ્થાન, ભારતનું એમાં સ્થાન એકસો એકત્રીસમું છે. છઠ્ઠું છે વોટર મેટ્રો. હમણાં એક રાજ્ય, સોરી, એક સિટી દ્વારા વોટર મેટ્રો શરૂ કરવામાં આવી છે. તો તમારે એ યાદ રાખવાનું, કયા સિટી દ્વારા? તો પટના સિટી દ્વારા વોટર મેટ્રો શરૂ કરવામાં આવી છે. કઈ જગ્યાએ? ગંગા ઉપર. અને કોને લાગતું વળગતું છે? નેશનલ વોટરવે વન સાથે લાગતું વળગતું છે. આ આખા ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ થયું છે? ના, આ આખા ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ નથી થયું, બરાબર? કોના મોડલ ઉપરથી? તો કોચી વોટર વોટર મેટ્રોના મોડલ ઉપરથી આ બનાવાયું છે. સ્થળ કયું છે? પટના, ગંગા નદી. ઉદ્દેશ્ય શહેરમાં ટ્રાફિક સમસ્યા ઘટાડવી, આ કંઈ જરૂર છે નહીં. જાહેરાત કોણે કરી? જરૂરી નથી. સંચાલન કોણ કરે છે? તો ઓલમોસ્ટ વોટરવેનું કંઈ પણ આવશે તો આઈડબ્લ્યુએઆઈ હશે, ભારતીય આંતરદેશીય જળ જળમાર્ગ પ્રાધિકરણ. ફિઝિબિલિટી સ્ટડી કોણે કરી? જે કંઈ જરૂર છે નહીં. જસ્ટ વોટર મેટ્રો કયા સિટી દ્વારા? પટના દ્વારા, બરાબર? બીજું કંઈ યાદ રાખવાની જરૂર છે નહીં. ને કોને લાગતું વળગતું છે? નેશનલ વોટર વોટરવે વનને લાગતું વળગતું છે, બરાબર? ચલો, નેક્સ્ટ છે Quad at sea ship observation mission.
ક્વાડ, ક્વાડ તમને ખબર હોવી જોઈએ. તો આમાં એક વસ્તુ યાદ રાખવાની છે, ક્વાડની અંદર કયા કયા દેશો જોડાયેલા છે, બરાબર? તો ક્વાડની અંદર ભારત છે, જાપાન, ઓસ્ટ્રેલિયા અને અમેરિકા. તો ભારત, જાપાન, ઓસ્ટ અચ્છા ઓસ્ટ્રેલિયા અને અમેરિકા, આ ચાર દેશો ક્વાડમાં આવે. ક્વાડ એટલે શું થાય તમારું? ચતુષ્કોણ. આ રીતનું ચતુષ્કોણ. ક્વાડની અંદર ચાર દેશો આવશે. અહીંયા જાપાન છે, અહીંયા ઇન્ડિયા છે, અહીંયા યુએસએ છે, સોરી આપણે અહીંયા ઓસ્ટ્રેલિયા, અહીંયા ઇન્ડિયા અને અહીંયા યુએસએ. આ રીતનું કોડ બને છે, બરાબર? હવે કોડે મળીને એક ઘોષણા કરી છે કે અમે મિશન એક લોન્ચ કરીશું. શું મિશન લોન્ચ કરીશું? કે જે પેસિફિક મહાસાગરમાં તેમજ જે ભારતીયના જે દક્ષિણ ભારતીય મહાસાગરમાં જે પણ વસ્તુ છે આપણે બધા સાથે મળીને કરશું. તો એ મિશનનું નામ છે Quad eight sea ship observation mission, બરાબર? ખાલી તમારે એટલું યાદ રાખવાનું કે ક્વાડમાં કયા કયા દેશો જોડાયેલા છે. બીજી વસ્તુ કે વિમિલ વિમિલ્ટન ઘોષણા છે તો એ કોની સાથે જોડાયેલી છે? તો ક્વાડ સાથે જોડાયેલી છે. ભારતનો દ્રષ્ટિકોણ તો ભારતની એક સાગર પહેલ અલગથી ચાલે જ છે, જેમાં security and growth for all in the region vision સાથે સુસંગત છે, એટલે આ પહેલ આપણી ચાલે જ છે. ઇન્ડો પેસિફિક ક્ષેત્રમાં દરિયાઈ સહયોગ અને આંતર કાર્યક્ષમતા, ઇન્ટરઓપરેબિલિટી, બરાબર? આમાં કંઈ જરૂર નથી, ખાલી આટલી વસ્તુ જે મેં તમને કીધી એટલે યાદ રાખવાની છે. નેક્સ્ટ છે સંથાલ હુલ. સંથાલ રિવોલ્ટ થયો હતો ઓગણીસો ને પંચાવનમાં, સોરી ઓગણીસો પંચાવન કે અઢારસો ને પંચાવનમાં, અઢારસો ને પંચાવનમાં સંથાલ રિવોલ્ટ થયો હતો. તો એને ટોટલ એકસો ને સિત્તેર વર્ષ કમ્પ્લીટ થયા છે, એટલા માટે ન્યૂઝમાં છે. હવે આ કયા દિવસે થયો હતો? તો ત્રીસ જૂને, ત્રીસ જૂને આ સંથાલ રિવોલ્ટ થયો હતો. એના માટે દર વર્ષે ત્રીસ જૂનને સંથાલ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. કઈ જગ્યાએ સંથાલ દિવસ અથવા તો હુલ દિવસ ઝારખંડમાં ઉજવવામાં આવે છે. સંથાલના લોકો હજી પણ રહે છે. કઈ કઈ જગ્યાએ રહે છે? તો ઝારખંડ, બિહાર, ઓડિશા બાજુ અને પશ્ચિમ બંગાળ બાજુ સંથાલના લોકો રહે છે, બરાબર? તો આ સંથાલ રિવોલ્ટના આગેવાન કોણ હતા? તો સિંધુ સોરી સિદ્ધુ અને કાન્હા કરીને બે ભાઈઓ હતા, એ આના આગેવાનો હતા. વિદ્રોહનું કારણ સેમ વિદ્રોહનું કારણ એ જ હશે, બ્રિટિશ સત્તાને બધા હેરાન કરતા હતા, એની વચ્ચે પડતા હતા, એના માટે આ રિવોલ્ટ થયો, બરાબર? તો જસ્ટ એટલું યાદ રાખવાનું, સંથાલ હુલ શું છે, એના એકસો સિત્તેર વર્ષ પત્યા છે. ત્રીસ જૂને ઝારખંડની અંદર એ દિવસ ઉજવવામાં આવે છે અને સંથાલના લોકો ક્યાં રહે છે? ઝારખંડ, બિહાર, ઓડિશા અને પશ્ચિમ બંગાળ. નવમું છે આરબીઆઈનો નાણાકીય સ્થિરતા અહેવાલ, એને કહેવાય છે financial stability report. Financial stability report. હવે આપણને કદાચ પૂછે કે ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી રિપોર્ટ અથવા તો નાણાકીય સ્થિરતા અહેવાલ કઈ સંસ્થા દ્વારા બહાર પાડવામાં આવે છે, તો આપણને એટલી ખબર હોવી જોઈએ કે આરબીઆઈ દ્વારા. તો આમાં આ એક વસ્તુ યાદ રાખવાની છે, બીજી કોઈ વસ્તુ યાદ રાખવાની જરૂર નથી. હવે ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી રિપોર્ટ, નાણાકીય સ્થિરતા, એટલે કે મારી નાણાકીય સ્થિરતા બરાબર છે કે નહીં. તો આરબીઆઈ કોને સાચવે છે? આરબીઆઈ બેંકને સાચવે છે, એનબીએફસીને સાચવે છે. એનબીએફસી એટલે શું? Non banking financial company. તો બેંક અને એનબીએફસી છે તો એ બંનેની ફાઇનાન્શિયલ કન્ડિશન બરાબર છે કે નહીં, કાલે ઉઠીને બેંકનું દેવાળું ના થઈ જાય, એનબીએફસીનું દેવાળું ના થઈ જાય, એના માટે આ શું કરે છે? નાણાકીય સ્થિરતા અહેવાલ રજૂ કરે છે કે આ બેંક આ રીતે સક્ષમ છે, આ બેંક આ રીતે એમાં જોખમ છે, બરાબર. તો નાણાકીય પ્રણાલી ચેક કરે છે, કેપિટલ બફર ને બધી વસ્તુ ચેક કરે છે. એનપીએ, એનપીએલ પણ કહેવાય અને એનપીએ પણ કહેવાય, નોન પરફોર્મિંગ અસેટ અથવા નોન પરફોર્મિંગ લોન, એટલે કે જે લોકો લોન નથી ભરતા, દેવાળો થઈ જાય, ધારો કે મેં પાંચ લાખની લોન લીધી ને મેં બેંકમાં ના ભરી, તો એ લોકોની જે ટર્મ શીટ હોય છે, આખી જે સીટ હોય છે, એ સીટમાંથી એ લોકોએ એનપીએમાં અંદર નાખવું પડે કે ભાઈ આ લોકોએ લોન નથી આપી. પછી સ્ટ્રેસ ટેસ્ટ, એટલે કે કયા એવા અસેટ છે કે જે સ્ટ્રેસની અંદર છે, એનબીએફસીની સ્થિતિ શું છે, મુખ્ય જોખમો, તો મુખ્ય જોખમોમાં શું હશે? જે ઇન્ટરનેશનલ લેવલે અલગ અલગ યુદ્ધ થાય છે, જેમ કે રશિયા યુક્રેનનું યુદ્ધ છે, હાલમાં મિડલ ઇસ્ટમાં અલગ અલગ યુદ્ધ ચાલે છે, તો એને કારણે આ જે બેંક છે એને પણ પ્રભાવ પડે છે. તો આ બધા મુખ્ય જોખમો છે, બધા મધ્યમ જોખમમાં છે, પણ બાહ્ય પરિબળો વધારે ઇમ્પેક્ટ કરે છે. તો જસ્ટ એટલું યાદ રાખવાનું, ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી રિપોર્ટ અથવા તો નાણાકીય સ્થિરતા રિપોર્ટ આરબીઆઈ દ્વારા, અને એ બેંક અને એનબીએફસીની નાણાકીય સ્થિરતાને જોવે છે. ચલો દસમું છે આઈએનએસ ઉદયગીરી. એટલું ઇમ્પોર્ટન્ટ છે નહીં, છતાં પણ આપણે લીધું છે. પ્રકાર કયો છે આઈએનએસ ઉદયગીરીનો? તો સ્ટીલ્થ ફ્રિગેટ. સ્ટીલ્થ ટેકનોલોજી એટલે શું? સ્ટીલ્થ ટેકનોલોજી એનો મિનિંગ શું છે કે કદાચ એ અહીંયા જતું હોય, એ અહીંયા જતું હોય અને અહીંયા રડાર હોય, તો એ રડારમાં એ કેપ્ચર ના થાય, એને કહેવાય સ્ટીલ્થ ટેકનોલોજી, બરાબર. પ્રોજેક્ટ કોની હેઠળ થયું કંઈ જરૂર નથી. નિર્માતા કોણ છે? તો નિર્માતા કોઈ મોટી કંપની નથી એટલે ઇમ્પોર્ટન્ટ નથી. કદાચ અહીંયા ડીઆરડીઓ અથવા તો એચએએલ એવી કોઈ મોટી કંપની હોય, નામચીન કંપની હોય, તો એના માટે ઇમ્પોર્ટન્ટ બની જાય. બાકી આપણે ખાલી એટલું યાદ રાખવાનું કે આઈએનએસ ઉદયગીરી કોઈ મોટી કંપની નથી, બરાબર. ટેકનોલોજી કોણે પ્રોવાઈડ કરી, ટેકનોલોજી કઈ છે, કંઈ જરૂર છે નહીં. હાલમાં રાષ્ટ્રીય રમતગમત નીતિ બનાવવામાં આવી છે બે હજાર પચીસ, એને અનાઉન્સ કરવામાં આવી છે. છેલ્લે બે હજાર એકમાં રાષ્ટ્રીય રમતગમત નીતિ બની હતી અને હવે બે હજાર પચીસમાં પાછી બની છે, બરાબર. જે યુવાનો અને રમતગમત મંત્રાલય છે એના હેઠળ જ હશે, તો બે હજાર એકનું સ્થાન લીધું છે. ભારતને વૈશ્વિક રમત તમને ખબર હશે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક જે થવાનો છે એને લક્ષ્યમાં રાખીને. મુખ્ય ભાર શું છે એ બધી વસ્તુ કંઈ જરૂર નથી. અને એનઈપી નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ છે એને અંદર ઇન્ટિગ્રેટ કરશે, એટલે બંનેને સાથે સાથે ચલાવશે, બરાબર. એઆઈ, ડેટા એનાલિટિક્સ ને બધી વસ્તુ યુઝ થશે. જસ્ટ બેઝિક માહિતી ખબર હોવી જોઈએ કે બે હજાર એક જે રાષ્ટ્રીય રમતગમત નીતિ હતી એના બદલે નવી બનાવી છે રાષ્ટ્રીય રમતગમત નીતિ બે હજાર પચીસ, અને એ કોના હેઠળ છે? તો યુવાન અને રમતગમત મંત્રાલયના હેઠળ છે.
નેક્સ્ટ છે નાણાકીય છેતરપિંડી જોખમ સૂચક. હવે જો આ બંને વચ્ચે છે ને તમને કન્ફ્યુઝન થાય. ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી રિપોર્ટ, હમણાં જે આપણે જોયું નાણાકીય સ્થિરતા અહેવાલ, એ કોના દ્વારા? આરબીઆઈ દ્વારા. જ્યારે નાણાકીય છેતરપિંડી જોખમ સૂચક જે છે એ કોના દ્વારા છે? દૂરસંચાર વિભાગ એટલે department of telecommunication. Department of telecommunication દ્વારા આ વસ્તુ સ્ટાર્ટ કરવામાં આવી છે. એને સહાય કોણ કરશે? તો નાણાંની વસ્તુ છે એટલે નાણાંની વસ્તુ હશે, સહાય કોણ કરશે? આરબીઆઈ દ્વારા તમામ બેંકોને બેંકોને અપનાવવા માટે કીધું છે, બરાબર. શું છે? તો મોબાઈલ નંબર જે છે કે જે મધ્યમ, ઉચ્ચ અથવા ખૂબ ઉચ્ચ જોખમવાળા હોય એને અલગ અલગ શ્રેણીમાં કાઢવાના છે કે આ જે મોબાઈલ નંબર છે એ વધારે વધારે જોખમવાળા છે, આ મધ્યમ જોખમવાળા છે, આ ઉચ્ચ જોખમવાળા છે. અને ડેટા કઈ જગ્યાએથી મળશે? તો I four C. I four C એટલે શું? ભારતીય સાયબર ક્રાઇમ કોઓર્ડિનેશન સેન્ટર, બરાબર. ચાર વખત સી આવશે અને એક વખત આઈ આવશે, આઈ ઇન્ડિયાનો થશે, બરાબર. ડન, ક્લિયર આ વસ્તુ. તો બે વસ્તુ યાદ રાખવાની, નાણાકીય છેતરપિંડી જોખમ સૂચક કોના દ્વારા? ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકમ્યુનિકેશન એટલે કે દૂરસંચાર વિભાગ, અને ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી રિપોર્ટ કોના દ્વારા? આરબીઆઈ દ્વારા. નેક્સ્ટ છે ડીઆરડીઓએ એડવાન્સ કમ્યુનિકેશન સિસ્ટમ બનાવી છે. બે સિસ્ટમ બનાવી છે. એક સિસ્ટમ તો એ છે કે આપણે જ્યારે બહુ એવા દૂરના એરિયામાં જઈએ તો ત્યારે આપણે ફોનથી ફોન પર વાતચીત નથી કરી શકતા. તો હવે કદાચ માનો કે કોઈ એવી વસ્તુ થાય છે કે કદાચ કોઈ પોલીસ જાય છે અથવા તો આપણા જે જવાનો છે એ જાય છે ને એમને કંઈ વાતચીત મોકલવી છે, મેસેજ મોકલવો છે, તો શું કરવું પડે? તો એના માટે અલગથી કમ્યુનિકેશન સિસ્ટમ બનાવી છે કે તમે કોઈ દૂર એવા પ્રદેશોમાં જાઓ કે જ્યાં નેટવર્ક નથી પકડાતું, તો પણ આ સિસ્ટમથી તમે વાતચીત કરી શકશો. એક વસ્તુ, બરાબર. બીજી વસ્તુ કે જ્યારે વાતચીત કરતા હોય ત્યારે ઘણી વખત ફ્રીક્વન્સી છે એ ફ્રીક્વન્સી મિસ થઈ જતી હોય, એટલે કે ઘણી વખત આપણને ખબર હોય ફોન કરીએ ત્યારે બીજાનો પણ અવાજ આવી જતો હોય, તો મિસમેચ થઈ જતો હોય, એના માટે સુરક્ષિત ફ્રીક્વન્સી બેન્ડ આખું બનાવશે, તે સેકન્ડ સિસ્ટમ છે. તો આ બંને બંને સિસ્ટમ કોણ વિકસાવે છે? ડીઆરડીઓ દ્વારા વિકસાવવામાં આવી છે, બરાબર. ને એની સાથે સાથે કોણ હશે બીજું? તો ડીલ નામની કંપની છે. ડીલ એટલે ડિફેન્સ ઇલેક્ટ્રોનિક્સ એપ્લિકેશન લેબોરેટરી. કઈ જગ્યાએ? ઉત્તરાખંડમાં થાય છે. સહયોગ ગૃહ મંત્રાલય અને સીએપીએફ દ્વારા. ખાલી એટલું યાદ રાખવાનું, એડવાન્સ કમ્યુનિકેશન સિસ્ટમ બે છે. એક software design sorry software defined radio, જે મેં તમને કીધું ફ્રીક્વન્સી અલગ કરશે, અને કોમ્પેક્ટ ટ્રાન્સ હોરાઇઝન કમ્યુનિકેશન, જે દૂરસંચારના જે દુર્ગમ વિસ્તારો હશે એ વિસ્તારોમાં હાઈ ડેટા રેટ કનેક્ટિવિટી આપશે, મેં તમને જેમ કીધું એ પ્રમાણે. નેક્સ્ટ છે હંડ્રેડ દેશી ડીપ ટેક પહેલ. સો દેશી ડીપ ટેક પહેલ મિનિંગ શું છે? તો કોઈ સો અગ્રણી સ્વદેશી કંપની લેશે, સ્ટાર્ટઅપ લેશે અને એને ટેકો આપશે. ટેકો એટલે શું? અલગ અલગ રીતે પૈસા પણ આપશે એમને, એમને ટેકનોલોજીનો સપોર્ટ આપશે, એમને કોઈ કાગળનો સપોર્ટ જોતો હોય, એટલે કે પેપર વર્કના સપોર્ટ જોતા હોય, એ સપોર્ટ આપશે. સહયોગ કોણ કરશે? તો અલગ અલગ છે, Startup Policy Forum, Startup India, MeitY Startup Hub, I I T Madras. આ બધી કોઈ વસ્તુ કંઈ જરૂરી છે નહીં, પણ તમને એટલું યાદ હોવું જોઈએ કે હંડ્રેડ દેશી ડીપ ટેક શું છે? તો બેઝિક કે હંડ્રેડ સ્વદેશી ડીપ ટેક સ્ટાર્ટઅપને, એટલે ટેકનોલોજીના આધારિત સ્ટાર્ટઅપ જે હશે એને ફાઇન્ડ કરશે અને એને સપોર્ટ કરશે, બરાબર? ફોકસ એરિયા કયા છે? તો હમણાં જે બધા ફોકસ એરિયા છે, semiconductor, defence tech, quantum computing, green hydrogen, space tech, drone, એ બધા ફોકસ એરિયા હશે. ચલો, પંદરમું છે, હમણાં એક કેન્દ્રશાસિત પ્રદેશ પ્રદેશ દ્વારા એવું કીધું કે દસ વર્ષથી જૂના જે પણ ડીઝલના વાહનો હોય અને પંદર વર્ષથી જૂના જે પણ પેટ્રોલના વાહનો હોય એને પેટ્રોલ પંપ ઉપર તમે ડીઝલ અથવા પેટ્રોલ ભરાવવા માટે પ્રતિબંધ છે. એટલે તમને પેટ્રોલ કે ડીઝલ આપશે જ નહીં, કારણ કે બે હજાર પંદરમાં નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું કે દસ વર્ષના ડીઝલના જે વાહનો છે એને આપણે બંધ કરવાના છે અને પંદર વર્ષના જે પેટ્રોલના વાહનો છે એને બંધ કરવાના છે, જેથી પોલ્યુશન ઓછું થાય. પણ એનો કડક અમલીકરણ નથી થયું. પણ દિલ્હી દિલ્હી દ્વારા દિલ્હી દ્વારા એનું કડક અમલીકરણ શરૂ થયું છે અને હવેથી એને પેટ્રોલ કે ડીઝલ આપશે જ નહીં. તો હવે એ સવાલ થાય આપણને કે એ રિકોગ્નાઇઝ કેવી રીતે કરશે કે આ દસ વર્ષનું છે કે આ પંદર વર્ષનું છે? તો એની જે નંબર પ્લેટ હશે, સોરી, નંબર પ્લેટ હશે, એ નંબર પ્લેટને સિસ્ટમ હશે, એ સિસ્ટમથી આખું થઈ જશે કે આ વાહન કેટલા વર્ષ જૂનું છે, બરાબર? એ સિસ્ટમનું નામ છે ઓટોમેટિક નંબર પ્લેટ રિકોગ્નિશન અને વાહન ડેટાબેઝ. આ બંને ઉપરથી એ થઈ જશે. તો આપણને કદાચ પૂછાય કે જૂના વાહનો ઉપર ફ્યુલ ફ્યુલ પ્રતિબંધ કયા કેન્દ્રશાસિત પ્રદેશ દ્વારા અથવા કોના દ્વારા મુકાયો છે? દિલ્હી દ્વારા, બરાબર? રેલવે મંત્રાલય દ્વારા એક એપ્લિકેશન લોન્ચ કરાઈ છે, રેલ વન. હમણાં સુધી શું હતું? રેલવેની બધી વસ્તુ અલગ અલગ એપ્લિકેશનમાં, ટિકિટ બુક કરાવી હોય તમારે અલગ એપ્લિકેશન, મારે કદાચ કોઈ ફૂડ મંગાવવું હોય તો અલગ એપ્લિકેશન, મારે કોઈ ટ્રેનને ટ્રેક કરવી હોય તો અલગ એપ્લિકેશન. હવે સિંગલ એક એપ્લિકેશન બનાવી દીધી છે, એનું નામ છે રેલ વન. એની અંદર તમે ટિકિટ પણ બુક કરી શકો, એની અંદર તમે પોતાના ટ્રેનને ટ્રેક પણ કરી શકો, અંદર ફૂડ પણ તમે મંગાવી શકો અને અંદર જે પીએનઆરની ઇન્ક્વાયરી ને એ બધી વસ્તુ છે એ પણ તમે કરી શકશો. અને કોના દ્વારા છે? Centre for Railway Information System દ્વારા બનાવી છે. તો તમને નામ ખબર હોવી જોઈએ કે રેલવે મંત્રાલયની નવી સુપર એપ કે જેમાં બધી વસ્તુ આવી જશે એનું નામ શું છે? નામ છે રેલ વન. બરાબર? અલગ અલગ તમને કદાચ પૂછે નામ તો રેલ વન નામ છે. નેક્સ્ટ છે, બે જ બાકી છે હવે. નેક્સ્ટ છે નામદફા નેશનલ પાર્ક. નામદફા નેશનલ પાર્ક એક વસ્તુને લીધે વધારે ન્યૂઝમાં છે, તો બે વસ્તુ આપણે યાદ રાખવાની. એક વસ્તુ કે નામદફા નેશનલ પાર્ક કઈ જગ્યાએ છે? તો અરુણાચલ પ્રદેશ. કઈ જગ્યાએ છે? અરુણાચલ પ્રદેશ. હવે શું કામ આ ન્યૂઝમાં છે? કારણ કે એક લુપ્ત બગલો છે જેનું નામ છે વ્હાઇટ ઇયર નાઇટ હેરોન. તો આ લુપ્તપ્રાય બગલો જે છે એ અહીંયા નામદફા નેશનલ પાર્કમાં જોવા મળ્યો છે. કઈ જગ્યાએ છે? અરુણાચલ પ્રદેશમાં નામદફા નામની નદી છે અને આ નદીના કિનારે આખું નેશનલ પાર્ક આવ્યું છે.
બરાબર, ભારત અને મ્યાનમારની સરહદ છે. આ નામદફા નેશનલ પાર્ક બીજા માટે પણ પ્રચલિત છે, એને કહેવાય છે ફ્લાઇંગ સ્ક્વેરલ, એટલે કે ઉડતી ખિસકોલી. ત્યાં ઉડતી ખિસકોલી મળે છે, એના માટે ખૂબ પ્રચલિત છે નામદફા નેશનલ પાર્ક. બરાબર, તો આ વસ્તુ યાદ રાખવાની. તો બે વસ્તુ, નામદફા નેશનલ પાર્ક શેના માટે? તો એક ઉડતી ખિસકોલી માટે, એક લુપ્તપ્રાય બગલો મળ્યો છે, ને ત્રીજી વસ્તુ કે કઈ જગ્યાએ આવ્યું છે? અરુણાચલ પ્રદેશમાં. અઢારમું છે, અઢારમું પીએમ મોદીને એક એવોર્ડ પાછો મળ્યો છે. બે જુલાઈએ ગયા હતા ઘાનામાં, ઘાનામાં એક એવોર્ડ લઈને આવ્યા. ચાર જુલાઈએ ગયા ટ્રિનિડાડ એન્ડ ટોબેગોમાં, તો એમાં પણ એવોર્ડ લઈને આવ્યા. બરાબર, તો એનું સન્માનનું નામ શું છે? The Order of the Republic of Trinidad and Tobago. વિશેષતા ને બધી વસ્તુ કંઈ જરૂરી છે નહીં. કોને મળ્યું છે? તો પીએમ મોદીને મળ્યું છે. અહીંયા બધા લિસ્ટ મેં કરી દીધા છે, જેમ કે અહીંયા ચાર જુલાઈ આ મળ્યો હતો, એના પહેલાં ઘાનામાં બે જુલાઈ આ મળ્યો છે. એવી રીતે ઉપરથી નીચે સુધી અહીંયા બધા લિસ્ટ આપી દીધા છે, જેટલા પુરસ્કાર હમણાં મળ્યા છે બધા. બરાબર, સંસ્થાઓ દ્વારા, આ દેશ દ્વારા છે, બધા દેશ દ્વારા છે, વિદેશી દેશ દ્વારા, કોઈ સંસ્થાઓ દ્વારા મળ્યા તો એ છે, અને બીજા કોઈ સન્માન છે તો એ છે. એ બધા લિસ્ટ કરી દીધા, એટલે તમે જોઈ લેજો એક વખત, કદાચ પૂછાય તો. ને એવું હોય તો આંખ બંધ કરીને પછી ટીક કરી દેવાનું, ભાઈ પીએમ મોદીને મળ્યા હશે. ચલો, સો આજનું કરંટ અફેર આપણે કમ્પ્લીટ થઈ છે. મેઇનલી અઢાર પોઈન્ટ હતા આખા વીકમાં જે આપણે જોવાલાયક હતા. મેં તમને જે કીધું એ વસ્તુ યાદ રાખવાની છે. આ જે પીડીએફ છે એ એપ્લિકેશનમાં મળી જશે. એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, એમાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો. એમાં કરંટ અફેરનો એક સેક્શન અલગથી છે. કાલે બપોરે એટલે કે સોમવારે બપોર સુધી તમને મળી જશે. સાત જુલાઈ બે હજાર પચીસમાં બપોર સુધી તમને મળી જશે. બરાબર, તો યસ, નેક્સ્ટ સન્ડે આપણે કરંટ અફેર માટે ફરીથી મળીશું. આવી રીતે પીડીએફ થકી આપણે કરીશું, જેથી તમને ફટાફટ યાદ પણ રહી જાય. અને આ જ પીડીએફમાં ફરીથી તમારે વાંચવાનું છે, એટલે તમને આઈડિયા કે મારે શું વાંચવું શું નથી વાંચવું. આખી પીડીએફ વંચાઈ જાય પછી એક વખત ફરીથી એક વખત જોઈ લેવાનું, કે મનમાં વિચાર લેવાનું કે કયા કયા પોઈન્ટ હતા, એટલે એ પછી ભૂલાશે નહીં. બરાબર, ચલો, દરેક વીકે દરેક સન્ડે આપણે મળીશું. તો મળીએ પાછા કરંટ અફેરમાં નેક્સ્ટ વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you all of you.